શનિવારે મળેલ પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ ત્રેપન કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી પિસ્તાળીસ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. આજની આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ, રોડ પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટ વિભાગ, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, IT શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ જેવા મહત્વના વિભાગના વડોદરા શહેરના વિકાસલક્ષી કરોડોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. મંજૂર નામંજૂર કામો બાબતે માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ એકાવન પ્રપોઝલ અને બે વધારાની પ્રપોઝલ એમ કરીને ટોટલ ત્રેપન કામો ચડાવવામાં આવ્યા હતા. એમાંથી લગભગ છ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સિત્તેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્બિંગની કામગીરીના ઇજારાને વીસ ટકા ઓછાના ભાવે મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાં પથ્થર પેવિંગ અને કર્બિંગના કામને માઇનસ વીસ ટકાના ભાવથી મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં તળાવના પાણીના નિકાલ માટે ફેઝ ટુનું કામ કે જે સાત પોઈન્ટ ત્રેસઠ ટકાના ઓછા ભાવે એકાણું લાખ ત્રેપન હજાર એકસો ચોર્યાસીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. સેન સેવાસી કેનાલથી સિરખી એસટીપી સુધીની ડ્રેન લાઇન નાખવાના કામને મુલતવી રાખવામાં આવ્યું છે. અટલાદરા સોલિડ વેસ્ટ પ્લાન્ટ ખાતે આરસીસી રોડ અને વરસાદી ગટર નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ભાયલી ખાતે નવીન એપીએસ દસ વર્ષના ઓએનએમ સાથે કામને મંજૂર કરવામાં આવ્યું છે. પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ એપીએસ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિ ડ્રેન લાઇન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે નવા યાર્ડ પર સરદાર સોસાયટી પાસે ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેન લાઇન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. તરસાલીમાં નવીન સમાવેશ વિસ્તારના ડ્રેનેજ નેટવર્કનું કામ હતું, એને ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ક્લોરિનેશન અટલાદરા, ગાજરાવાડી, કપુરાઈ ખાતે જે પ્લાન્ટ ઊભા કરવાના હતા એને પણ હાલ પૂરતા મુલતવી રાખવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકામાં અલગ અલગ ખાતાની જરૂરિયાત મુજબ બસો જેટલા કોમ્પ્યુટરની ખરીદીના કામને મંજૂર કરવામાં આવ્યું છે. જે અગ્નિશમનમાં હેવી ડ્યુટી લાયસન્સ ધરાવતા ડ્રાઈવરો હતા એમના કામને છ માસ માટે અથવા નવીન ઇજારો ન થાય ત્યાં સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું છે. નવીન કામમાં જે વધારાના કામો એમાં આધાર કાર્ડ માટે જે ઓપરેટિંગ સુપરવાઇઝર લેવાના છે, જ્યાં સુધી નવીન ઓપરેટિંગ સુપરવાઇઝર ન મળે ત્યાં સુધી કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. અને મુખ્યમંત્રી શ્રી વડોદરા શહેરમાં આવવાના હોવાથી કાર્યક્રમ અંગેના ખર્ચ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવી છે.